Ahmedabad Civil હોસ્પિટલમાં કિડની વિભાગની ગેરરીતિઓ સામે આવી છે. Ahmedabad શહેરમાં આવેલી સિવિલ હોસ્પિટલ, જે સમગ્ર એશિયાની સૌથી મોટી હોસ્પિટલ તરીકે ઓળખાય છે, જેમાં વિશ્વ પ્રસિદ્ધ કિડની હોસ્પિટલ પણ કાર્યરત છે. આ વિભાગના સ્થાપક તરીકે જાણીતા અને કિડનીના ગંભીર રોગોમાંથી અસંખ્ય દર્દીઓને નવી જિંદગી આપનાર ડૉક્ટર એચ એલ ત્રિવેદીનું નામ સન્માનપૂર્વક લેવાય છે. ડૉક્ટર ત્રિવેદીના કાર્યકાળ દરમિયાન દેશ વિદેશમાંથી દર્દીઓ સારવાર માટે અહીં આવતા હતા અને સફળતાપૂર્વક સાજા પણ થતા, પરંતુ તેમના અવસાન બાદ કિડની વિભાગ અંગે અનેક ગેરરીતિઓ અને દર્દીઓ સાથેની અયોગ્ય વ્યવહારોની ફરિયાદો સામે આવી રહી છે. તાજેતરમાં જ એક એવી સમસ્યા પ્રકાશમાં આવી છે, જેમાં દર્દીઓએ સારવારની ગુણવત્તા, સમયસર સારવાર ન મળવી અને જરૂરી સુવિધાઓનો અભાવ અંગે ગંભીર આક્ષેપો કર્યા છે. સંબંધિત તંત્ર દ્વારા મુદ્દાની તપાસ કરવામાં આવશે કે નહીં તે હવે જોવાનું રહ્યું.
સિવિલ હોસ્પિટલ એશિયાની સૌથી મોટામાં મોટી હોસ્પિટલ કહી શકાય. એમાં કિડની વિભાગ, કિડની હોસ્પિટલ જે ડૉક્ટર એચ એલ ત્રિવેદી જે સેવાભાવી ડૉક્ટર હતા, જેમના નામથી આ કિડની હોસ્પિટલ ચાલે છે. અસંખ્ય દર્દીઓને સારવાર કરી એમણે સારા કર્યા છે, પણ હવે એમના અવસાન પામ્યા પછી આ હોસ્પિટલમાં ગેર અંધેર ચાલી જવે. આમાં થોડા દિવસ પહેલાં જ એક કોઈ પેશન્ટની કિડની ફેલ થતાં એમની સાસુની કિડની એમને આપવામાં આવી હતી. એ કિડની બી એમને ફેલ ફેલ થઈ ગઈ. આપણી સામે જેની ઉપર આ બનાવ બન્યો છે એના ભાઈ ઉપસ્થિત છે. ભાઈ, આપણું શુભ નામ?
पंकज सिंह तोमर।
पंकज सिंह, बात क्या थी और क्या था ये?
इसमें ऐसा हुआ था कि पिछले सात महीने से उसकी सासू और मेरा भाई की सब रिपोर्टें हो रही थी। उसमें इन लोगों ने मैच किया, मेरे भाई का ग्रुप ए था और उनकी सासू का बी था, तो इन्होंने लोगों प्लाज्मा वगैरह करके ये मैचिंग करेंगे, उसके बाद ये किडनी का अपना ट्रांसलेशन करेंगे। वो दिन शाम को फ़ोन आया, आपको कल आना है, ऐड होना है, एडमिट के लिए बुलाया था। पर दूसरे दिन वो ऑपरेशन करने का तैयारी की लोगों ने। वो उस समय ऑपरेशन के लिए इन लोगों ने सुबह का टाइम दिया, साढ़े दस बजे ऑपरेशन में ले गए। साढ़े दस के बाद जब इनको मालूम चला कि किडनी चार बजे ख़त्म होने के बाद, जब इन दो घंटे में इनको मालूम चला किडनी अंदर सपोर्ट कर नहीं रही, फिर इन लोगों ने फिर शाम को सात बजे वापस से ऑपरेशन उसमें ले गए और रात को दस बजे बाहर निकाला। उसके बाद जब डॉक्टरों ने बुलाया कि हमारे को कि इनके घटना ऐसी हुई है, किडनी अंदर जो काम कर नहीं रही है, इसके लिए हमारे को एक सैंपल बाहर मुंबई भेजने पड़ेगा। तो दूसरे दिन उसका रिपोर्ट आया, तब उन्होंने हमको बुलाया कि इसकी किडनी जो रेड कलर की थी वो ब्लैक होने लगी है, इसीलिए इसका इसको किडनी को हमको कल दोबारा दोबारा निकालनी पड़ेगी। फिर हम लोगों ने पूछा ऐसा क्यों हुआ, तो वो कह रहा है कि इसमें मालूम नहीं, हम लोग इसका तपास किया है या हम लोगों से कोई ऑपरेशन करने में मिस्टेक हुई होवे, वो हम लोगों ने सेकंड टाइम में जांचा पर उसमें कुछ हुआ नहीं।
उसके बाद लोगों ने दूसरे दिन किडनी बाहर निकाली। जब किडनी बाहर निकाली तो जब बताया ब्लैक हो गई है। और इसके अलावा इन्होंने कल एक रिपोर्ट भेजी है कि पेशेंट के अंदर एक किडनी ख़राब की हुई है, उसके लिए हमारे को बोला आपको सोलह हज़ार छः सौ रुपया भरना पड़ेगा, आपका इसमें आयुष्मान कार्ड में चलेगा नहीं। वो हम लोगों ने कल सोलह हज़ार छः सौ भरा और उसके बाद बोले ढाई महीने बाद इसकी रिपोर्ट आएगी, जब मालूम चलेगा किडनी की ख़राब हुई है।
જોવા જઈએ તો સ્થાનિક જે પ્રતિભા છે અને છે કિડની આપણી સાથે આ પાર્ટીના વિનોદભાઈ પરાલ ઉપસ્થિત. વિનોદભાઈ, આ મેટર શું હતી, આપને આમાં કેમ આપણે ઝંપલાવવું પડ્યું?
એકચ્યુઅલી રક્ષાબંધનનો તહેવાર હતો, એના બે દિવસ પહેલાં આમની અરજી આવેલી, ત્યારે એમણે એવું કહેલું કે ભાઈ અત્યારે હાલ આજે પેશન્ટ છે અંડર ટ્રીટમેન્ટ છે, એટલે કે ફાઇનલાઇઝ થાય કંઈ બી એનું રિઝલ્ટ આવે પછી તમે અંદર આવજો. એ પ્રમાણે અમણે આપણને અરજી નાખેલી હતી, તો એ એના અનુસંધાને અમારે અહીંયા વિઝિટ આવવું પડ્યું. આજે એકચ્યુઅલી અમે આવ્યા આ વાત કરવા માટે, તો પ્રાંજલ મોદી સાહેબ ને સાથે વાત થઈ તો એમણે એવું કહ્યું કે મને લેખિતમાં આપો, અને એમને કંઈક જૂનું મારી પાસે કે હોસ્પિટલ કેર કમિટી પાસે કંઈક જૂનું કંઈક બાકી હશે, તો એમણે શબ્દ એ બી કહ્યો કે તમે જ્યારે આવો ત્યારે ટોળું લઈને આવો છો. અમે એકચ્યુઅલમાં જ્યારે જ્યારે સરકારી જે કાયમી ભરતી કરવાની હતી ને, જે રોકાયેલી હતી ને, તો એ સમયે મારે આવવું પડ્યું હતું, બરાબર છે. યુવરાજસિંહે પ્રશ્ન ઉપાડ્યો હતો અને એ બાદ મારે ઇન્વોલ્વ થવું પડ્યું હતું, તો અમે ઇન્વોલ્વ થયા એના બીજા જ દિવસે અહીંયા જે ત્રિવેદી સાહેબ છે બીજા, બરાબર છે, એમણે પોતે એની સાઇટ પરથી લિસ્ટ બહાર પાડ્યા છે, બરાબર. એમાં ચારસો ને ત્રીસની ભરતી કરવાની હતી નર્સિંગ સ્ટાફની, એની એમાંથી બસોને એમને મજબૂરન લેવા, મજબૂરન એટલા માટે કહીશ કે તેલ રેડાયેલું છે હજુ પેટમાં, એટલે અમને જોઈને અમારે કોઈ બી કામ માટે ઊંચા નીચા થાય છે, પણ કદાચ એમને સાહેબને ખબર નથી. હું તો તમામે તમામ હોસ્પિટલને કહેવા માગું છું કે ક્યાંય પણ ગેરરીતિ હશે, પ્રાઇવેટ હશે કે સરકારી હશે, સરકારી ક્યાંય પણ ગેરરીતિ થશે, કંઈ બી પ્રોબ્લેમ થશે, તો હોસ્પિટલ કેર કમિટી વિના સંકોચે, વિના ગભરાએ તમારી હોસ્પિટલમાં આવીને ઊભી રહેશે અને તમારે જવાબ આપવો જ પડશે. તમે લેખિતમાં કહો તો લેખિતમાં આપીશું, અને તમે જો ઓરલી ભાષા સમજશો તો ઓરલી. અત્યારે આ પેશન્ટનો જીવ જોખમમાં છે, તો એના માટે જવાબદારી કોણ લેશે?
જોવા જઈએ તો પેશન્ટ સાથે ગેરરીતિ થઈ છે. જોવાનું એ છે કે આગળ હોસ્પિટલ કેવા પગલાં લે છે અને આ બંને પેશન્ટનું શું થાય છે. હરીશ શરીફ સાથે વૈશાલ રાણા, Oscar news, Ahmedabad.